શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર ખાતે ભગવાન પરશુરામ જન્મોત્સવની શ્રદ્ધાભેર હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી વૈશાખ સુખ ત્રીજ એટલે અખાત્રીજ એટલે આ દિવસે બ્રાહ્મણોના દેવ ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે વૈશાખ સુખ ત્રીજ એટલે અખાત્રીજ અને પરશુરામ જન્મોત્સવ તરીકે દેશ દુનિયામાં મનાવવામાં આવે છે આ દિવસે ભગવાન પરશુરામનો અવતાર થયો હતો ભગવાન પરશુરામના જન્મોત્સવની છોટાઉદેપુર નગરના ભૂદેવો દ્વારા પ્રતિવર્ષ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે આ ઉજવણીમાં છોટાઉદર નગર સહિત આજુબાજુના ગામના ભૂદેવો ઉપસ્થિત રહી વૈશાખ સુખ દિવસે શ્રી વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર એવા બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ પરશુરામ ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે ત્યારે છોટાઉદેપુરમાં પણ ધામધૂમથી સમસ્ત બ્રહ્મ સમાજ છોટાઉદેપુર દ્વારા પરશુરામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી છોટાઉદેપુર બ્રહ્મ સમાજ દ્વારા સવારે સાત કલાકે લાઇબ્રેરી સ્થિત રણછોડરાય મંદિર ખાતે શ્રી રણછોડરાયજીનો મહાભિષેક તેમજ આઠ કલાકે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના પઠ કરવામાં આવ્યા હતા સવારે નવ ત્રીસ કલાકે ઓરસંગ નદીના કિનારે આવેલ કામદેનું ગૌશાળા ખાતે જગતજનની ગૌમાતાનું પૂજન તેમજ ગાય માતાને ગ્રાસ ખવડાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સાંજે પાંચ કલાકે પૂર્વ ફળિયા સ્થિત કામનાથ મહાદેવ મંદિર ખાતે છોટાઉદેપુર જિલ્લાના પોલીસ વડા તેમજ છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટી તેમજ છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા દ્વારા મહાઆરતી થઈ હતી ત્યારબાદ બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ જસુભાઈ રાઠવાનું સાલ ઉડાડી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ ત્યાંથી સાંજે પાંચ ત્રીસ કલાકે બ્રહ્મ કુલ શ્રેષ્ઠ શિરોમણી ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ અંતર્ગત ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું જે નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભૂદેવો માટે સાપા પહેરી બે ભગવાન પરશુરામ બની હાથમાં ધનુષ બાણ ફરસીથી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી શોભા યાત્રામાં સર્વે ભૂદેવો શહેરના માર્ગો પર ફરી સાત ત્રીસ કલાકે નવાપુરા સ્થિત બ્રાહ્મણની વાડીમાં મહાપ્રસાદ ગ્રહણ કરીને જાજરમાન પ્રસંગની પ્રહિત કરવામાં આવી હતી આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર બ્રહ્મ સમાજના અગ્રણી પ્રશાંત શું કહી રહ્યા છે સાંભળો જય ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનો જન્મોત્સવ છોટાઉદેપુર નગરમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા વર્ષો વર્ષની જેમ ખૂબ જ હર્ષો અને ઉલ્લાસની સાથે શ્રદ્ધા બે ઉજવવામાં આવ્યો જેની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું સૌ પ્રથમ તેનામાં એક વીક પહેલાં રણછોડજી મંદિર ખાતે બેઠક કરવામાં આવી હતી અને બેઠકમાં આખા કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં સમાજને સાથે રાખી કરવામાં આવી હતી જે પૈકી પરશુરામ જન્મોત્સવના દિવસે સવારના સુમારે સાત કલાકે ભગવાન રણછોડજીનો રાજ્યા મહાઅભિષેક કરવામાં આવ્યો હતો અને ભગવાન રણછોડજીના પૂજન અર્ચન તેમજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવામાં આવ્યા હતા ત્યાર પછી ત્યાંથી કામનાથ મહાદેવ પાસે આવેલ કામધેરનું ગૌશાળામાં જગતચંદની ગૌમાતાનું પૂજન કરી ગૌગ્રાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બધા બપોરના સમયે છોટાઉદેપુરના જિલ્લા પોલીસ વડા એસપી સાહેબ તેમજ છોટાઉદેપુરના ભાજપના અગ્રણી શ્રી જશુભાઈને આમંત્રણ આપવામાં આવ્યા હતા જે સાડા પાંચ કલાકે ઉપસ્થિત થયા હતા જેનું સન્માન સમારોહ થયું હતું અને તેમના દ્વારા ભગવાનના પૂજન અર્ચન મહાઆરતી થયા હતા અને ત્યાર પછી નગરમાં સમાજ સાથે મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત ભૂદેવો થયા હતા અને ભૂદેવો કેટલાક ભૂદેવો સાફામાંથી ઉપસ્થિત થયા હતા અને નગરમાં જે વિસ્તાર નક્કી કરવામાં આવ્યો હતો ત્યાં ભગવાન પરશુરામની યાત્રા નીકળવા નીકળી હતી અને ઠેર ઠેર અન્ય સમાજ દ્વારા તેમના સ્વાગત સન્માન થયા હતા જય પરશુરામ